તો ક્યારેક ક્યારેક તો મારે તમારા જેવા પાસેથી એમ કહેવું પડે કે ઉછીના પૈસા દ્યો મને, અથવા એક બે વાર તો એવું બન્યું છે કે અમારી પાસે થોડી ઘણી જે કાંઈ ભાઈ ઘરેણાં હોય એ મેં મૂકીને ખવડાવ્યું છે. આનું છે ને વર્ણન થઈ જ નહીં શકે, કેમ કે આ છે ને આની પાછળ કોઈ ઈશ્વરી શક્તિ કામ. એટલે હું તો એ કહું છું કે તમે સપોર્ટ ન આપી શકો તો કાંઈ નહીં, તમારા પૈસાની કે દાનની એ લોકોને જરૂરિયાત નથી હોતી, પણ ખાલી એને આશ્વાસન આપો તમે, એટલે એ 10 ગણું એનાથી વધારે કામ કરશે.
આપણી આ ગૌરવવંતી ભૂમિએ માનવ સેવા એ જ પ્રભુ સેવા તથા સેવા પરમો ધર્મ જેવા અનેક સદવિચારો આપ્યા છે અને ખાંડાની ધાર પર ચાલીને તે વિચારોનું પાલન પણ કર્યું છે. ત્યારે હાલ આપણે રાજકોટમાં છીએ અને રાજકોટમાં વિશાલભાઈ ભટ્ટ નામના એક વ્યક્તિ એવા રહે છે, જેઓ પોતાની કામની સાથે સાથે અનેક દરિદ્ર નારાયણો, અનેક ગરીબોના પેટનું પણ ધ્યાન રાખે છે. તો આવો મળીએ વિશાલભાઈને અને કઈ રીતે તેઓ આ સેવાની ધૂણી ધકાવે છે તે જાણીએ વાત ગુજરાતી પર. હાલ આપણે રંગીલા શહેર રાજકોટમાં છીએ અને તમને જે દેખાય છે તે રસોડું છે અને આપણે રસોડામાં બેઠા છીએ. આ રસોડામાં કોઈ ઘરની રસોઈ કે પછી લગ્નની જે રસોઈ હોય છે તે નથી બનતી, પરંતુ અહીં તો સેવાની રસોઈ બને છે. કોઈના પેટ માટે જે છે આ રસોડું સતત ધમધમતું રહે છે. વિશાલભાઈ ભટ્ટ એમનું નામ છે ને તેઓ આજે સેવાની ધૂણી ધખાવે છે અને ગરીબ નિરાધાર લોકો સુધી પોતાનું જે ભાવ અને ભોજનનું ભાથું હોય છે તે પહોંચાડતા હોય છે. તો આવો એ વિશાલભાઈ ભટ્ટ સાથે થોડી વાત કરીએ, કારણ કે આજના સમયમાં આપણે જોતા હોઈએ છીએ કે લોકો પોતાનું કરવામાંથી પણ એટલા ઊંચા નથી આવતા કે બીજા તરફ ધ્યાન પણ જાય, અને એવા સમયે જે છે પોતાનું કામ કરીને સાથે સાથે અન્ય લોકોના પેટ ઠારવાનું પણ કામ કરે છે. શું કહેશો વિશાલભાઈ ભટ્ટ, સૌપ્રથમ તો તમે જે આ કામ કરો છો તે ખૂબ બિરદાવા લાયક છે. આપણે જોતા હોઈએ છીએ કે આજકાલ લોકો પોતાના માટે રાંધવાનું જે છે તે કરતા હોય છે, ખાવાનું કરતા હોય છે, પરંતુ બીજાનું પણ એટલું ખ્યાલ રાખો. આ વિચાર સૌપ્રથમ ક્યાં આવ્યો?
સાહેબ, આ વિચાર તો મને છે ને, હું નાનપણથી પહેલું ભણતો ત્યારથી મને એમ હતું કે મારે રાજકોટમાં ભલે 5 જણાથી તો 5 જણાથી મારે એકવાર રોટલો ચાલુ કરવો છે.
વાહ
તો અત્યારે ભગવાનની કૃપા એટલી બધી છે, સંતોના આશીર્વાદ છે મારી ઉપર કે હું અત્યારે 200થી 250 વ્યક્તિઓ સુધી પહોંચી શકું છું.
વાહ, 200થી 250 લોકો સુધી તમે આ પહોંચાડો છો રસોઈ, તો એના માટે તો ઘણું બધું કરવું પડતું હોય છે.
હા
અને સૌપ્રથમ તો એ જાણવું છે કે લોકો તમને ક્યાં મળી રહે છે, કે કારણ કે ઘણા બધા લોકો હોય છે, શહેર આવડું મોટું છે, તમને ખબર કઈ રીતે પડે છે કે આટલા લોકો સુધી ભોજન પહોંચાડવું છે અથવા આટલા લોકોનું બનાવવું છે?
હવે સાહેબ એવું થઈ ગયું છે, હું આ છેલ્લા વર્ષ દિવસથી આ કરું છું, હવે એ લોકો મને ગોતી લે છે.
વાહ,
કારણ કે મેં શરૂઆતમાં એવી પોસ્ટ મૂકી હતી મોબાઈલમાં કે ભાઈ જે કોઈને નિરાધારો હોય, અશક્ત હોય, બીમાર હોય, જે કમાઈ ન શકતા હોય અથવા જેને દીકરા દીકરીઓ ન હોય, કામ કરી શકે એવા ન હોય, એને જમવાનો પ્રોબ્લેમ હોય તો એ મારો કોન્ટેક કરે.
હમ હમ હમ
એ વર્ષ દિવસ પહેલાં મૂકી હતી, પણ અત્યારે તો મને ઘણા બધા કોલ આવે છે, બરોબર.
હમ હમ
એટલે એ લોકો હવે મને ગોતી લે છે. એટલે હું બીમાર, અશક્ત, પેરાલિસિસવાળા જે પથારીવશ હોય, ઊભા ન થઈ શકતા હોય, પહેલાં એને જમાડવા જાઉં છું.
હમ
એને જમાડી ત્યારબાદ ઝૂંપડપટ્ટી છે માર્કેટિંગ યાર્ડ પાસે, રાંદરડા તળાવ, ત્યાં 80થી 100 બાળકો છે, એને જમાડું છું. અને ત્યારબાદ Rajkot રેલવે સ્ટેશન જંકશન કે જે ફૂટપાથ ઉપર રહેતા હોય આવા લોકોને.
હમ. વિશાલભાઈ, આપણે વાત કરીએ છીએ, સારી વાત છે, પરંતુ સાથે સાથે એટલી અઘરી પણ છે, કામ અઘરું છે, કારણ કે એકલા હાથે પહોંચી વળવું અને એક સાથે જીવનમાં જે છે કામ પણ ઘણા બધા હોય છે અને સાથે સાથે આ સેવાની જે છે તે ધૂણી ધખાવીને સંભાળી રાખવી, એ કઈ રીતે તમે મેનેજ કરો છો, શું કામ કરો છો એ જાણવું છે.
સાહેબ, આનું છે ને વર્ણન થઈ જ નહીં શકે, કેમ કે આ છે ને આની પાછળ કોઈ ઈશ્વરી શક્તિ કામ કરે છે 100%.
હમ. વાહ. હમ
કેમ કે હું અને મારા વાઈફ બંને અમે આ ચલાવીએ છીએ, બરોબર.
હમ
અહીંયા જો તમે આવ્યા છો, કોઈ પણ માણસ નથી, પગારદાર માણસ નથી, અમે બે માણસ થઈને જ આ ચલાવી છીએ અને હું જ પોતે મારા હાથે પાછું પીરસવા જાઉં છું બધાને.
હમ. હા હા. હમ હમ
એટલે આની પાછળ આનું વર્ણન તો થઈ શકે એમ જ નથી, આની પાછળ કોઈ ઈશ્વરી શક્તિ કામ કરે છે 100% એમ.
હમ હમ. એ તો અમે પણ જોયું અને જે બંને જે છે પતિ પત્ની જે છે સાથે મળીને રસોઈ બનાવે છે, કોઈ જે છે તે કોઈની મદદ લેતા નથી ને તેઓ પોતાની રીતે જ બનાવે છે. વિશાલભાઈ, પછી સાથે સાથે ઘણું કામ હોય છે, ઘરમાં કેટલા સભ્યો રહે છે?
ઘરમાં હું, મારા વાઈફ, મારે એક દીકરી છે 12 વર્ષની અને મારા મધર મારી સાથે છે.
હમ હમ હમ. સાથે સાથે આપણે જોઈએ કે સેવા તો થાય છે, પરંતુ એમાં સાથે સાથે જે ધનની પણ જરૂર પડતી હોય છે, આર્થિક ઉપાર્જનની પણ જરૂર પડતી હોય છે, એ કઈ રીતે મળે છે અને કઈ રીતે તમે ક્યાંથી એ જે છે તે મેનેજ કરો છો?
હા હા. એમાં મેનેજમાં સાહેબ એવું છે, શરૂઆતમાં મારે બહુ જ પ્રોબ્લેમ પડતો.
હમ
ક્યારેક ક્યારેક તો મારે તમારા જેવા પાસેથી એમ કહેવું પડે કે ઉછીના પૈસા દ્યો મને, અથવા એક બે વાર તો એવું બન્યું છે કે અમારી પાસે થોડી ઘણી જે કાંઈ ભાઈ ઘરેણાં હોય એ મેં મૂકીને ખવડાવ્યું છે.
હમ. વાહ
અને શરૂઆતમાં મેં એવું કર્યું હતું કે શરૂઆતમાં તો કાંઈ કોઈને ખબર હોય નહીં, આપણને રાશન બાસન આવતું ન હોય, એટલે મારા ઘરમાં જે ઘઉં હતા એ દળાવીને પહેલાં મેં ચાલુ કરેલું હતું.
વાહ વાહ વાહ. શું
એટલે શરૂઆત મારી અહીંથી હતી.
શું શું રસોઈ તમે બનાવતા હો છો દિવસમાં અને કેટલી વખત બનાવતા હો છો?
રસોઈમાં સાહેબ અમારે અલગ અલગ હોય છે બધું.
હમ.
ક્યારેક કઢી ખીચડી હોય, ક્યારેક દાળ ભાત હોય, એની હારે શાક રોટલી ફિક્સ જ હોય.
વાહ. હમ
પછી ક્યારેક મિષ્ટાન ફરસાણ હોય. મિષ્ટાન ફરસાણ તો અમારે લગભગ હોય જ એકાત્રા બે દિવસે. કોઈનો જન્મદિવસ, તિથિ કે એવું હોય તો એ લોકો મને કહેતા હોય કે આ જમાડી દેજો તમે, એટલે મિષ્ટાન ફરસાણ અમારે એકાત્રા બે દિવસે હોય.
હમ
પછી એમાં ખમણ હોય, લાડવા હોય, જાંબુ હોય, મોહનથાળ હોય, આવી આવી ઘણી બધી મીઠાઈઓ હોય છે.
હમ હમ.
દાદા અહીંયા આવતા રહ્યો તો પાણી આવ્યું હોય.
હા હા, વાંધો નહીં, વાંધો, ભરી લ્યો, ભરી લ્યો.
શું નામ છે દાદા તમારું?
પ્રકાશભાઈ.
કેવું લાગે દાદા અત્યારે કદાચ તમે રાંધી નથી શકતા પણ આ લોકો તમારા સુધી ભોજન પહોંચાડે?
તો એ તો બહુ સારું લાગે ખરેખર, અમને ભગવાનની મોટી કૃપા જ માનું.
તમને કઈ રીતે ખબર પડી હતી કે આ રીતે ભોજન મળી જાય છે?
એમાં પાછળ મંદિર હે ને ત્યાં અમારે મામાના દીકરા ત્યાં આવતા ઓલા હસુભાઈને મળવા, દર્શન કરવા.
હમ હમ હમ
એટલે હસુભાઈને વાત કરી, હસુભાઈ પછી આ ભાઈને વિશાલભાઈને વાત કરી, એટલે આ આવ્યા હતા.
હમ હમ
એટલે આ એક વર્ષ જેવું થઈ ગયું.
હમ
એ રોજ અહીંયા 6:30, 6, 6:30, 5 આવી જાય ટિફિન, જુદું જુદું ખાવાનું રોજ મજા આવી જાય.
હમ.
બધું આ એક જમવાનું એકવાર ખાધું બીજું ખાવાનું મન થઈ જાય.
વાહ વાહ. ક્યારે ભૂખ્યા ન રહેવું પડે?
હે ના, ભૂખા નથી રહેતો.
ક્યારે ભૂખ્યા ન રહેવું પડે?
અમુક તો એક રોટલી ગાંઠની વધે ખરી, ભૂખ્યું નથી, અમુકનું વધે ખરી, ઘટતું નથી.
હમ. વાહ વાહ. હમ હમ. કેવું લાગે કે સામે ચાલીને અત્યારે તમને દાદા ભોજન દઈ જાય છે?
ના, એ જો એ તો સારામાં સારું. વિશાલભાઈ કહું કે તમે આ મોટા મોટી સેવાનું કાર્ય કરો. અમારા જેવા ઘણા રાજકોટમાં માણસો હોય પણ ખાવાનું મળી જાય, બે અંદર કેટલા રાજી થતા હોય.
હમ હમ
હવે તકલીફ હોય, મારે તકલીફ હોય, હવે હું કામ કરે આવક ન હોય.
હમ હમ. શું તકલીફ છે દાદા તમારે?
હવે પોલિયાની પહેલે તકલીફ હોય. પહેલાં હું થોડુંક કામ કરતો, એટલે હા 10-12 વર્ષ પહેલાં તકલીફ તો પોલિયાની હતી, સાયકલે હતી, પણ પછી એકવાર અકસ્માત, આનંદમાં અકસ્માત થઈ ગયું ને એટલે હાવ નથી હાલતા પગ.
હમ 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 હમ
થોડાક પૈસા હતા બેલેન્સ, એ આ ઓપરેશન કરાવ્યું ને એમાં 50-60 હજાર એમાં વયા ગયા. બે વાર ઓપરેશન કરાવ્યું, એકવાર 25,000 લીધા, એ કે પ્લેટ મૂકવી પડે અહીંયા.
હમ હમ હમ.
પ્લેટ.
ઘરમાં કોણ કોણ રહે છે દાદા?
હે,
ઘરમાં કોણ કોણ રહે છે તમારે પરિવારમાં?
ઘરમાં પહેલેથી આપણે એકલા છે.
એકલા જ છો સાવ?
હા, પહેલેથી લગ્ન બગન નથી.
હમ
એટલે આમ ભાઈ છે, એક ભાઈ ગુજરી ગયા, એક ભાઈ એ આમ માર્કેટ પાસે રહે.
હમ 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 હમ. એકલા જ રહો છો? હમ હમ હમ
ત્રણ બહેનો, એ બહેનો સાસરે હોય.
હમ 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 હમ. શું શું ભોજનમાં તમને મળે દરરોજ?
એટલે દરરોજ જો આ ચણાનું શાક હોય, દાળ હોય, અડદની દાળ હોય, જુદું જુદું સમોસા હોય, ઓલા નામે મને આવે ઓલો પપ હોય, જુદું જુદું રોજ જુદું જુદું ખાવાનું આવે, મજા આવે.
હમ. વાહ.
એક જાતની મીઠાઈ હોય, એક આતરા તો મીઠાઈ જેવું હોય. તો કાલે મીઠાઈ હતી તો આજે ન હોય, તો કાલે મીઠાઈ, એક આતરા મીઠાઈ, જુદી જુદી મીઠાઈ હોય, જુદું જુદું ખાવાનું.
હમ હમ હમ. હા.
ને ખરેખર મજા, હું ખોટું નથી કહેતો, ખરે આનંદની વાત છે.
હમ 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 હમ. તો આવા તો અનેક લોકો રહેતા હોય છે. આપણે શહેરની રોશની પાછળ કદાચ એ અંધકારને નથી જોઈ શકતા. આવા તો અનેક પરિવારો છે જે ટેકા વગર ટકેલા છે, પરંતુ એવા લોકોનો ટેકો બને છે વિશાલભાઈ જેવા લોકો, જે તેમના સુધી પહોંચીને તેમને ભોજન પહોંચાડે છે. એક વખત તમે આવા લોકોને જુઓ, તમે તેમની સ્થિતિને જુઓ ત્યારે ખબર પડે છે કેટલું જરૂરી હોય છે તેમના માટે પણ જે છે જીવનમાં ભોજનને ભોજન વગર તો ટકવું પણ મુશ્કેલ હોય છે અને આવા લોકો સુધી જ્યારે વિશાલભાઈ જેવા લોકો પહોંચે છે ત્યારે સાર્થક કરે છે માનવતાને, સાર્થક કરે છે સેવાને, અને આ ભૂમિ જે છે તે સેવા અને માનવતા પર જ ટકેલી છે. વિશાલભાઈ, તમારું આખા દિવસનું રૂટીન જાણવું છે, કારણ કે કામ પણ રહે છે અને સાથે સાથે સેવા પણ છે અને આ દરરોજનું છે, તો એના વિશે જાણવું છે કે આખો દિવસનું રૂટીન શું રહે છે?
હા હા, દરરોજનું. એમાં સાહેબ સવારે મારે દૂધનું કામ છે. દૂધની ડિલિવરી મારે પૈતા સવારે 5થી 9 વાગ્યા સુધી દૂધની ડિલિવરી ગીર ગાયના દૂધની. ત્યારબાદ પછી મારે આખો દિવસ સેવાનો હોય છે. એટલે કોઈ દાતા એમ કહે છે કે ભાઈ સાંજે તમે ધાબળા ઓઢાડી આવજો આ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં અથવા ફૂટપાથ ઉપર રહેતા હોય. અત્યારે શિયાળાની સિઝન છે તો આજે જો હું ધાબળા લઈ આવ્યો છું, એટલે ધાબળા ઓઢાડવા જવાના હોય છે. પછી નોટબુક, પેન્સિલ, ચોપડા, એને વિદ્યાદાન ટૂંકમાં આપણે કહીએ છીએ. કોઈ વિદ્યાર્થીઓને ભણવામાં મુશ્કેલી પડતી હોય તો ઝૂંપડપટ્ટી વિસ્તારના બાળકોને અમે આવી રીતના ચોપડાને એવું બધું પણ આપીએ છીએ.
હા.
પછી ઉનાળાની સિઝન હોય તો એમાં ચપ્પલ ને એવું બધું પણ પહેરાવતા હોય છે. એટલે સવારમાં મારું એ બધું કામ હોય અને પ્લસ આ બધું મારે કાંઈ ખાલી થઈ ગયું હોય, બાટલા ભરાવાના હોય અથવા ઘઉંના લોટ આ છે તે છે, તેલના ડબ્બા છે, પછી રાશન કોઈ પણ હોય એ મારે સવારમાં બધું એ ભેગું કરવાનું હોય.
વાહ.
અને બપોરે અમે 2 વાગે રસોઈ ચાલુ કરી દઈએ છીએ. 5 વાગ્યા લગી અમારી રસોઈનું કામ ચાલે છે. 5 વાગે હું દેવા નીકળું છું.
વાહ. અનેક જરૂરિયાતમંદ સુધી તમે અનેક પ્રકારની સેવા પહોંચાડો છો, પરંતુ તમે એકલા છો તો એના સુધી કઈ રીતે તમે પહોંચો છો? કારણ કે ઘણા લોકો હોય છે, 250 300, તમે જે રીતે વાત કરી કે એટલા લોકો સુધી આ સેવા પહોંચે છે, તો એના સુધી તમે એકલા પહોંચાડો છો કે એમાં કોઈનો સાથ સહકાર મળે છે?
ના, એમાં સાહેબ હું એકલો જ હોઉં છું, પણ રેલવે સ્ટેશન જંકશને પછી મારા 2-4 મિત્રો છે એ બધા સર્વિસેથી છૂટી અને આવતા હોય છે. ક્યારેક free હોય તો આવે છે, નકર તો હું એકલો જ હોઉં છું.
ક્યારે ક્યારે ચાલુ રહે છે? દરરોજ કે પછી કોઈ દિવસ આમાં રજા કે એવું કઈ હોય કે દરરોજ તમે ચાલુ રાખો?
નહીં સાહેબ, એક દિવસની પણ રજા નહીં, એક દિવસની.
વાહ
કોઈ પણ તહેવાર હોય, દિવાળી હોય, સાતમ આઠમ હોય, કોઈ પણ તહેવાર હોય, એક દિવસની રજા નહીં.
વાહ.
કારણ કે આ લોકો મારી રાહ જોઈને બેઠા હોય છે સાહેબ. હું જેને જમવાનું આપું છું, ભગવાનની કૃપા છે, આપણે નથી આપતા પણ ભગવાન કંઈક આપણને સંકેત કરે છે ને આપણે ત્યાં સુધી આપણે નિમિત્ત છીએ માત્ર, પણ એ લોકો મારી રાહ જોઈને બેઠા હોય છે.
તો કદાચ આપણે આજકાલ ઓફિસોમાં બેસીને કામ કરતા હોઈએ છીએ, એસી વાળી જગ્યાએ બેસીને કામ કરતા હોઈએ છીએ, છતાં પણ રજાની રાહ જોતા હોઈએ છીએ, પરંતુ વિશાલભાઈ જે છે તે અવિરત જે છે સેવા પહોંચાડતા રહે છે જે જરૂરિયાતમંદ છે, કારણ કે તે પણ વાટ જોતા હોય છે કે ક્યારે આવશે અને ભોજન ક્યારે આવશે, અને એ પેટનો ખ્યાલ રાખે છે અને તેના માટે જ આજે જે છે તે આપણે ત્યાં કહેવાય છે કે સેવા પરમો ધર્મ, આ સૂત્ર જે છે તે સાર્થક કરી રહ્યા છે. વિશાલભાઈ, પછી આ પાછળ રોટલીનું મશીન દેખાય છે, એ કઈ રીતે જે છે તમને વિચાર આવ્યો? કારણ કે એમાં કામ જે છે તે ઝડપથી થઈ શકે છે, સમયનો બચાવ થાય છે અને એમાં જે છે તમે રોટલી બનાવશો એ કઈ રીતે તમે વસાવી?
હાજી, એમાં સાહેબ જો અમે બે પતિ પત્ની જ છીએ, એટલે અમારે આ બધું તો હાથે વણવું ને હાથે બધું બાંધવું એ તો પોસિબલ નથી. એટલે એટલા માટે અમારા મશીન છે, આ રોટલીનું છે, પછી ઓલું લોટ બાંધવાનું છે, આ બધા મશીનની અમારે ખાસ જરૂર પડે જ. કારણ કે અમે બે જણા તો આ બધું પછી હાથે તો કરી નથી શકવાના. એટલે એટલા માટે આમાંથી અમારે ઝડપથી રસોઈ થઈ જાય. 2.5-3 કલાકમાં અમારે રસોઈ કમ્પ્લીટ થઈ જાય છે.
આજકાલ સમાજમાં એવા અનેક લોકો રહે છે, એમને કદાચ વિચાર પણ આવે છે કે સેવા કરવી, છતાં એ લોકો પોતાની રીતે કરતા પણ હોય છે, પરંતુ જે નિસ્દિન કરવી, દરરોજ કરવી ખૂબ અઘરી અને કપરી હોય છે. ઘણી વખત થાક લાગતો હોય છે, ઘણી બધી જીવનમાં જવાબદારીઓ હોય છે, તો એ ક્યારે તમને એવું થાય છે કે હવે આજે રહેવા દઈએ અથવા હવે આ પછી થોડું ઓછું કરી નાખીએ, એવું ક્યારે થાય છે?
થાક તો સાહેબ મારું કહેવાનું એટલું જ છે કે થાક તો મને આમ નથી લાગતો, પણ તમે જે વાત કરી સમાજમાં મારા જેવા, હું તો હજી કાંઈ નથી કરતો, પણ મારાથી સારું કામ કરતા હશે કદાચ લોકો, એવા સારા લોકોને જે તમે કીધું એમ પરમો ધર્મનું જે કામ કરતા હોય આવા લોકોને નડે નહીં ને જે લોકો, એ એક મોટી સેવા છે.
વાહ.
એટલે હું તો એ કહું છું કે તમે સપોર્ટ ન આપી શકો તો કાંઈ નહીં, તમારા પૈસાની કે દાનની એ લોકોને જરૂરિયાત નથી હોતી, પણ ખાલી એને આશ્વાસન આપો તમે એટલે એ 10 ગણું એનાથી વધારે કામ કરશે 100%. અત્યારે જો મારે ખાલી મને કોઈ આશ્વાસન આપે કે અમે બેઠા છીએ, બરોબર, એટલે હું આનાથી 10 ગણા વધારે વ્યક્તિઓ સુધી પહોંચી શકીશ, એટલી મને ખાતરી છે.
તો જે વિશાલભાઈ વાત કરી રહ્યા છે કે આજકાલ અનેક લોકો જે છે સેવા કરતા હોય છે, આવા લોકોને કદાચ એક ખંભાની જરૂર હોય છે. તમે એને સાથ ના આપી શકો તો કંઈ નહીં, પરંતુ તમે એને સહકાર આપો તો પણ તેમનું જે છે ઘણું બધું કામ થઈ જતું હોય છે અને આવા લોકોના કારણે જ અનેક લોકોની જે છે જઠરાગ્નિ ઠરતી હોય છે. શું કહેશો વિશાલભાઈ, હવે ભવિષ્યમાં શું કરવા માંગો છો? કારણ કે તમે આટલું બધું કરો છો, લોકો તરફથી તમે શું સપોર્ટ હવે તમારે જરૂર છે? કારણ કે તમે એકલા કરો છો આ વસ્તુ, હવે તમે શું ભવિષ્યમાં કરવા માંગો છો?
હા, ભવિષ્યમાં સાહેબ જો મારી પાસે અત્યારે નિરાધારો આ વૃદ્ધો છે, હું જેને જમાડું છું, એ બિચારા બહુ જ અમુક દુઃખી છે. ત્યાર પછી અત્યારે મારે આ 3-4 મારા ઇન્ટરવ્યૂ થઈ ગયા છે, એટલે મને ઘણા બધા કોલ પણ આવે છે કે ભાઈ અમને અમારા દીકરા છે અથવા દીકરીઓ છે બહુ જ હેરાન કરે છે. હમણાં ગાંધીધામ આદિપુરથી એક માજીનો ફોન આવ્યો, 65 વર્ષ, 65. તો એ આવા લોકો ખરેખર અત્યારે ખૂબ જ દુઃખી છે. એટલે મને હું પહેલાં તો એ વાત છે ભાઈ કે હું આવા લોકોને જોઈ નથી શકતો, જે દુઃખ એમનું દુઃખ હોય ને હું જોઈ નથી શકતો.
વાહ.
એટલે મારો વિચાર ભવિષ્યમાં એ છે કે મારે વૃદ્ધાશ્રમ ચાલુ કરવો છે અને એક માનસિક વિકલાંગો કે જે લોકો રોડ ઉપર સાવ એમને રખડતા હોય, ભટકતા હોય, એને ત્યાં લઈ આવી અને એમની સેવા કરવી છે. અને એક વૃદ્ધાશ્રમ, અને મારું આ Annakshetra પણ ચાલુ જ રાખવું છે. એ Annakshetra એવી રીતે પછી ચાલુ રાખવું છે કે 24 કલાક, જેમ બગદાણામાં રાતે 2 વાગે આવીને માણસો એમ કહે કે ભાઈ મારે જમવું છે તો મારી ત્યાં પ્રસાદી મળવી જોઈએ, આવી રીતના મારે આખું Annakshetra આવો આખો પ્લાન મારો છે.
તમે અનેક નિરાધાર ગરીબ સુધી પહોંચતા હો છો. કદાચ આપણે રસ્તા પરથી પસાર થતા હોઈએ છીએ અને બિલ્ડિંગ નીચેના જે ગરીબ હોય છે તેમની ઝૂંપડી પર આપણી ક્યારેય નજર નથી જતી. શહેરના જે અજવાળા હોય છે તેની પાછળ અંધારામાં રહેલા લોકો સુધી નજર નથી જતી. તમે દુઃખની એમના વાત કરી, કેવા કેવા દુઃખ તમે જોતા હો છો જ્યારે લઈને જતા હો છો ત્યારે?
હા સાહેબ, દુઃખની વાત જ જવા દ્યો, હું તમને લઈ જાઉં એટલે તમારી આંખમાંથી આંસુ પડી જાય કાયદેસર. અહીંયા અત્યારે હું જમાડું છું ગોકુલધામમાં, તેમને બહુ જ તકલીફ છે, બહુ જ. માજી બિચારા આંધળા છે અને એને પગમાં ગેગ્રીન થઈ ગયા હતા, પગમાં જીવાયતું પડી ગઈ હતી. હવે એને કોઈ આગળ પાછળ છે દીકરો, પણ એને નથી કરતો કામ. હવે શું કરવું આપણે એનું? તો એને પગમાં મેં લગભગ 2-2.5 મહિનાની ટ્રીટમેન્ટ પછી સારું કરી દીધું. ભલે એ આપણે તો નિમિત્ત બન્યા છીએ માત્ર, પણ બધી એને જીવાતું કાઢી દીધી, બધું એને ટ્રીટમેન્ટ સરસ રીતે કરી દીધી, દવા લઈ દેતો અને હું પોતે ડ્રેસિંગ કરી દેતો એને.
હમ હમ હમ
એટલે આવી રીતના આ લોકો ખૂબ જ દુઃખી હોય છે, ખૂબ જ એમ.
હમ
ઘણા લોકો એવા હોય છે કે આ અન્નક્ષેત્રનું ખાવા નથી માગતા, પણ પરિસ્થિતિ જ એની એવી હોય છે, બિચારા શું કરે, કારણ કે આગળ પાછળ કમાવાવાળું કોઈ હોતું નથી.
હમ હમ
પહેલેથી રાજાશાહીમાં જીવવા હોય, બરોબર છે, પછી એની પરિસ્થિતિ બિચારાની, આ તો એવું છે સમયની થપાટ છે સાહેબ, બરોબર.
હમ.
એક સમય એક ધારો સમય કોઈનો રહેતો નથી, તો એ ત્યાર પછી એનો સમય એવો આવી જતો હોય તો ફરજિયાત એને આ જમવું પડે છે. હું તો કોઈ દિવસ કોઈને ના પાડતો જ નથી.
વાહ.
કોઈ પણ માણસ આવે, અમે રેલવે સ્ટેશને જાય છીએ, જંકશને, બરોબર, ત્યાં સારા સારા માણસો અમારી ત્યાં પ્રસાદી લે છે, મુસાફરો ઉતરે છે, સારા સારા માણસો.
હમ
હું સાહેબ એક જ માનું છું કે તમારા કે મારા પેટમાં જે જઠરાગ્નિ છે ઈશ્વરે બધા એક જ મૂકેલી છે, બરોબર.
હમ
કદાચ ધીરુભાઈ અંબાણી હોય તો ભલે અને ઝૂંપડામાં રહેવાવાળો માણસ હોય તો ભલે, અંદરથી આશીર્વાદ બધાના એક જ નીકળવાના છે. એટલે મારે આશીર્વાદ જ જોઈએ છે બસ. હું આશીર્વાદ લેવા માટે 5 વાગે નીકળું છું, 9 વાગે ઘરે આવું છું, મને ભૂખ નથી લાગતી.
હમ વિશાલભાઈ, આજકાલ તો એવા અનેક પરિવારો છે, કદાચ દરેક પ્રકારની સુવિધા હોય છે, પરંતુ હોટલમાં જઈને જમવાનું પસંદ કરે છે. અમે અહીંયા આવ્યા ને તમે જે બંને પતિ પત્ની જે છે સાથે રાંધો છો, સાથે બનાવો છો, તો તમારા પત્ની તરફથી, પરિવાર તરફથી તમને કેવો સપોર્ટ મળે છે?
સાહેબ એ તો જો આપણા શાસ્ત્રમાં પણ કીધેલું છે કે નરનારી હોય એક મતા તો સ્વર્ગાપુરમાં સતા, બરોબર.
હમ
મારા પત્ની મને ખૂબ જ સપોર્ટ કરે છે.
હમ
ક્યારેક ક્યારેક તો મારે જો આ મેં તમને કીધું વૃદ્ધાશ્રમ માટે તો મારે ક્યાંક જગ્યાને એવું જોવા જવાનું હોય છે, બરોબર, તો હું ન હોય તો પણ એ એકલા રસોઈ બનાવી નાખે છે, બરોબર.
હમ. વાહ.
પછી મારા મધર છે, એ મધર એ આમ હવે તો બહુ ઉંમરલાયક થઈ ગયા છે, એટલે ઉપર ન ચડી શકે, પણ નીચેનું કામ બધું કરી નાખે છે.
હમ હમ.
એટલે કારણ કે આમાં તો બધાનો સપોર્ટ હોય, મને ગમે એવડો શોખ હોય, મને અંદરથી સેવાનો ભાવ હોય, પણ હું જો ઘરેથી સપોર્ટ ન હોય તો આ કરી જ ન શકું.
વાહ.
એટલે બધાનો પૂરો સાથ સહકાર છે. બાપા કંઈ બોલી નહીં શકે.
વિશાલભાઈ સાથે જે રીતે વાત કરી કે તેઓ દરિદ્ર નારાયણ સુધી જે છે પહોંચે છે, સામે ચાલીને જે છે તેમના ઘર સુધી જાય છે અને તેમને ભોજન આપવાની વ્યવસ્થા કરે છે. શું કહેશો વિશાલભાઈ, સૌપ્રથમ તો અત્યારે આપણે જોયું કે તમે અહીં જે છે ભોજન આપવા આવ્યા છો, આવા તો અનેક ઘરોએ તમે જતા હશો, તમને કઈ રીતે ખબર પડે છે કંઈ ભોજન આપવાનું હોય છે?
હવે સાહેબ એમાં એવું છે કે અત્યારે તો આ લોકો પછી મને સામેથી જ ફોન કરતા હોય છે કે અમારે જરૂરિયાત છે, એટલે હું ખરેખર સ્થળ એની ઘરે જઈને જોઈ આવું છું કે એને જરૂરિયાત છે.
હમ હમ
એટલે આવી રીતના આ લોકો મારો કોન્ટેક કરી લેતા હોય છે.
હમ હાલ આપણે જે જગ્યા પર ઊભા છીએ ત્યાં તમને કઈ રીતે તમારે અહીં જે છે તે ભોજન આપવાનું થયું ને કઈ રીતે તમને એને સૌપ્રથમ તમારી સાથે વાત કરી હતી?
એમાં હું અહીંયા બાજુમાં પાછળની શેરીમાં એક જગ્યાએ દઉં છું.
હમ
મોટી ઉંમરના વૃદ્ધ છે, એને બંને પગ નથી અને એકલા જ છે, દીકરા દીકરીઓ કાંઈ છે નહીં, પહેલેથી લગ્ન કરેલા નથી.
હમ
એટલે એ દાદાએ મને આનું કીધું હતું. પછી આ માજીને મને બિચારા મળવા આવ્યા હતા અને ઘરકામ કરે છે. અને એની પરિસ્થિતિ તમે જોઈ અત્યારે કે એ દાદા માનસિક છે બિચારા, એમને સૂતા રહે છે, હાલી ચાલી શકતા નથી. અને માજી છે મોટી ઉંમરના, એ ઘરકામ કરી અને પોતાનું ગુજરાન ચલાવે છે. આવા લોકોને આપણે ભોજન પ્રસાદ કાયમી આપીએ છીએ.
હમ શું કહેશો કે કઈ રીતે આપણે તો તમે જે રીતે આપણે જોયું કે તમે અહીં સુધી ભોજન પહોંચાડો છો અને જ્યારે તમે એની આંખોમાં જોતા હોવ છો ત્યારે કેવું લાગતું હોય છે? કારણ કે આપણે જોયું કે દાદાની પરિસ્થિતિ જે છે તે ઊભા થઈ શકે એવી પણ નથી. આવા તો અનેક જગ્યાએ તમે જતા હશો, ત્યારે એમને જોઈને તમને શું થાય?
ખરેખર સાહેબ, આ જ બધા મારા ભગવાનો છે. આ જ હાલતું ચાલતું મારું મંદિર કયો, ભગવાન કયો, બધા આ જ છે મારા માટે.
વાહ વાહ
કારણ કે મેં તમને આની પહેલાંય કીધું કે હું સાંજે આ લોકોને જમાડીને ઘરે જાઉં છું ને મને ભૂખ નથી લાગતી, કારણ કે આ લોકોને હું જમતા જોઉં છું ને મને એટલો આનંદ આવે છે ને. અને પહેલેથી સાહેબ મારો નિયમ છે કે પહેલેથી જ હું ભજન અને ભોજનમાં જ ભગવાન દેખું છું. હું પોતે સિંગર છું, પોતે હું ભજન બોલું છું, સાહિત્ય કરું છું, બરોબર.
વાહ વાહ. હમ
એટલે એ તો એક મારો આંતરિક વિષય છે કે હું મારા નિજાનંદ માટે કરું છું.
હમ
હું આ કોઈ ધંધા ઓલામાં નથી લેતો, નકર મારી પાસે એવી કળા પણ છે કે હું ધારું તો મહિને 50,000 રૂપિયા, લાખ રૂપિયા કમાઈ શકું એમ છું.
હમ
પણ ભજનના હજી સુધી મેં પૈસા કોઈ દિવસ લીધા નથી.
વાહ
અને જ્યાં કોઈ જગ્યાએ સપ્તાહ હોય અથવા કોઈ મરણનો કાર્યક્રમ હોય, બારમું હોય, એવી જગ્યાએ ભજનો થતા હોય, સંતવાણી થતી હોય, એમાં હું સાહિત્ય કરતો હોય, ભજન ગાતો હોય, તો ત્યાં મારું સન્માન થાય. તો ત્યાં જે લોકો સાજિંદા મારી ભેગા હોય, તબલાવાળા હોય, બેંજાવાળા હોય, મંજીરાવાળા હોય, એ સન્માન પણ હું એમને આપી દઉં છું.
વાહ.
ઘરે એ સન્માન લઈને નથી જતો હું.
હમ
એટલે એ મારા હું એક નિજાનંદ માટે ભજન જે કરું છું એ બસ મારા નિજાનંદ માટે કરું છું. એટલે આ લોકો જ મારા ભગવાન છે બધા. આ લોકો જમે છે ને મને ખૂબ જ આનંદ થાય છે, ખૂબ જ.
હમ અને સાથે તમે તમારું જ વાહન લઈને જાઓ છો એમના સુધી, કોઈ પણ જાતની કોઈ પાસેથી તમે વાહન લઈને નથી જતા, તમારું પોતાનું વાહન છે, એમાં પણ ઘણું બધું જે છે તે ખર્ચ ને એવું થતું હોય છે, એ કઈ રીતે મેનેજ કરો છો?
હા હા, એ ખર્ચનું તો સાહેબ મેં તમને કીધું એમ કે કોઈને કોઈ દાતા જન્મદિવસ હોય, તિથિ હોય, આવી રીતના કોઈને કોઈ દાતા અમને મળી જતા હોય છે. પણ ન હોય તો અમારે અમારું પોતાનું પણ કરવું પડતું હોય છે.
હમ
માની લ્યો મેં તમને કીધું એમ કે અમુક સમયે એવો હોય કે ભાઈ ન કોઈનું આવ્યું હોય, અને અમારી સિસ્ટમ છે પહેલેથી કે કોઈ પાસે માગવાનું નહીં, કોઈ આપી જાય તો ઠીક છે, બાકી માગવાનું નહીં કે ભાઈ અમને આ લઈ દ્યો કે આમ કરી દ્યો, એવું નહીં.
વાહ. હમ હમ
ન આવે તો પછી આપણે ઉછીના પૈસા લઈને, પણ ભગવાન, મેં તમને કીધું એમ કે ભગવાન ઉપર મને પૂરો ભરોસો છે. ક્યારેક ક્યારેક એવું હોય કે રાતે મારી પાસે કાંઈ ન હોય અને સવારે હું ભગવાનને અરજ કરું છું કે ભગવાન આ વસ્તુ મારી પાસે હાવ છે જ નહીં, ખાલી થઈ ગઈ છે.
હમ
એટલે ભગવાન કોઈને કોઈ રૂપે મને મદદ કરવા આવે છે, આવે છે ને આવે છે સાહેબ, 100%.
તમે દાનની વાત કરી, કેવા કેવા પ્રકારના દાન મળતા હોય છે? જે રીતે ધન દાન હોય કે કઈ રીતે તમને મળતું હોય છે દાન?
દાનમાં સાહેબ જો કોઈ રોકડ આપી જતા હોય છે, માની લ્યો કોઈની જન્મદિવસ હોય તો અમારે એક દિવસનો ખર્ચ તો કે માની લ્યો 2500 રૂપિયા છે, 3000 છે, પછી મિષ્ટાન સાથે હોય તો એ પ્રમાણે હોય, એટલે એમ કહે કે ભાઈ આ લ્યો આ પૈસા કરી નાખો.
હમ હમ હમ
અથવા તો કોઈ ઘઉં આપી જતા હોય, ખીચડી આપી જતા હોય, તેલ આપી જતા હોય, અથવા મસાલો, ચટણી, મીઠું, હળદર, એ બધું, એટલે આવી રીતનું આવતું હોય છે અમારે.
અને તમારે દરરોજનું જે છે તે ટાઈમ નક્કી જ હોય છે કે આ સમયે જે છે આપણે ભોજન પહોંચાડવાનું હોય છે?
હા સાહેબ, ટાઈમમાં હું પહેલેથી માનવાવાળો માણસ છું, કેમ કે ટાઈમમાં હું જે આ લોકો જમતા હોય છે ને, મેં કીધું એમ કે એ મારી રાહ જોઈને બેઠા હોય છે, એટલે સમયમાં કદાચ 5-15 મિનિટ આગા પાછું થાય ટ્રાફિકના હિસાબે.
વાહ વાહ
આપ જોઈ શકો કે મારી પાસે બાઇક છે એટલે એ વહેલા મોડું હોઈ શકે, બાકી મારો ટાઈમ પરફેક્ટ જ હોય. હું 7:15 રેલવે સ્ટેશન Rajkot જંકશને હોય એટલે હોય જ હું ત્યાં મારી રાહ જોઈને બેઠા હોય દરિદ્ર નારાયણો.
વાહ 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 વાહ. તો અનેક દરિદ્ર નારાયણ ભૂખ્યા લોકો રહેતા હોય છે, પરંતુ રાજકોટમાં પણ આપણે અનેક જગ્યાએ જે છે આવા લોકો જોવા મળતા હોય છે, પરંતુ ભૂખ્યા લોકોને પણ ભરોસો રહે છે, કારણ કે કોઈ આવા દાતા હોય છે, કોઈ આવા સેવા કાર્ય કરતા લોકો હોય છે જેમના સુધી આવીને ભોજન આપી જાય છે અને એમના કારણે જ જે છે એ લોકો જે છે તે આજે રહી શકતા હોય છે, ટકી શકતા હોય છે. કદાચ આપણી નજર નથી પહોંચતી હોતી એમના સુધી, પરંતુ અનેક એવા લોકો પણ હોય છે વિશાલભાઈ જેવા કે જેઓ તેમના સુધી પણ પહોંચી જતા હોય છે. વિશાલભાઈ, અનેક વાતો કરી, તમે આજે આ પ્રકારની સેવા કરો છો, રૂબરૂ જોઈ, પરંતુ લોકોને તમારા સુધી પહોંચવું હોય, અનેક દાતાઓ તમે જે રીતે કીધું કે દાન આપતા હોય છે, તેમને તમારા સુધી પહોંચવું હોય તો તેઓ કઈ રીતે પહોંચશે?
મારા સુધી પહોંચવા માટે અમારા અન્નક્ષેત્રનું એડ્રેસ છે શ્રીનગર શેરી નંબર 4, સહકાર મેન રોડ પાસે, અને મારો મોબાઈલ નંબર છે 9824733529, 98247 33529.
શું કહેશો વિશાલભાઈ, છેલ્લો પ્રશ્ન કે હવે શું કહેશો લોકોને કે આજના સમયમાં સેવા કરવી કેટલી જરૂરી છે, કારણ કે સમાજમાં આવા લોકો પણ રહેતા હોય છે. શું કહેશો લોકોને કે કઈ રીતે જે છે સેવા કરવી જોઈએ?
હવે સાહેબ, હું તો ખાસ કરીને યુવાન લોકોને સંદેશો આપવા માગું છું કે તમારાથી શક્ય હોય એટલી સેવા કરો. ભલે એવું નથી કે તમે 300 જણાને 500 જણાને જમાડો, તમારી આજુબાજુમાં કોઈ આવા વૃદ્ધો રહેતા હોય અથવા કોઈ બીમાર અશક્ત હોય તો હું તો કહું છું બસ ખાલી એમની એક જણાથી ચાલુ કરો તમે સેવા, પણ કોઈને પ્રેરણાદાયી તમે થઈ શકો બસ એવું જીવન એવા પટે તમે ચાલો બસ. હું ખાસ કરીને તો યુવાન, કારણ કે હવે વૃદ્ધોને તો બહુ જ ગઈને થોડી રહી સાહેબ. આ દેશનો ટેકો છે ને યુવાન જ છે. જો યુવાન આગળ આવશે ને સાહેબ તો જ આ શક્ય છે, બાકી ન ભૂતો ન ભવિષ્ય. યુવાન વગર આ શક્ય નથી કોઈ દિવસ.
તો આ છે વિશાલભાઈ, અને આજે તેઓ સેવાની ધૂણી ધખાવીને બેઠા છે. અનેક લોકો સુધી તેઓ પહોંચે છે, જેઓ દરિદ્ર નારાયણો છે, જેઓ નિરાધાર છે, જેઓ ગરીબ છે, એવા લોકો સુધી પહોંચીને તેમને ભોજન પહોંચાડે છે. આપણે ત્યાં કહેવાય છે કે ભૂખ્યા કાજે ભોજન બનજો, તરસ્યાનું જળ થાજો, જીવન અંજલિ થાજો, અમારું જીવન અંજલિ થાજો. અને આ જ સૂત્રને સાર્થક કરે છે. આ જ સૂત્રને તેઓ ધૂણી ધખાવીને આજે લોકો સુધી પહોંચી રહ્યા છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.